દ્વારા લેવાયેલી એલઆરડીની પુનઃપરીક્ષાની પદ્ધતિ પર સવાલ ઉઠ્યા છે. અરવલ્લી જિલ્લા પંચાયતના સદસ્ય કીર્તિ પટેલે એક Audio clip viral કરી સવાલ ઉઠાવ્યા છે. એલઆરડીની પુનઃપરીક્ષામાં ક્ષતિ રહી ગઈ હોવાની આડકતરી કબૂલાત એલઆરડી પરીક્ષા સમિતિના અધ્યક્ષ વિકાસ સહાયના પીએ દ્વારા કરવામાં આવી છે. આ વાયરલ થયેલી ઓડિયો ક્લિપમાં વિકાસ સહાયના પીએ સ્વીકારે છે કે પરીક્ષા લેવાની ઉતાવળમાં ગુપ્તતા જાળવવા માટેના બારકોડ સ્ટીકર લગાવવામાં રહી ગયા. ઓડિયો ક્લિપમાં કીર્તિ પટેલની વાતચીત વિકાસ સહાયના પીએ સાથે થઈ રહી છે, જેમાં પીએ સ્વીકારે છે કે એલઆરડીના પેપર લીક થયા બાદ થોડા દિવસ સુધી વિકાસ સહાય સ્ટ્રેસમાં હતા. ત્યારબાદ ઉતાવળે પરીક્ષા લેવાના ચક્કરમાં ઓએમઆરમાં બારકોડ સ્ટીકર લગાવવાના રહી ગયા. આ વાત ધ્યાને આવતા જ કીર્તિ પટેલે પીએમઓ, મુખ્યપ્રધાન અને એલઆરડી પરીક્ષા સમિતિને પરીક્ષા રદ કરવાની અરજી કરી છે. જોકે GSTV વાયરલ થયેલી ઓડિયો ક્લિપની સચ્ચાઈની પુષ્ટિ નથી કરતું.
એ જાણવું છે મારે. તમે ઓએમઆર ઉત્તરવાહીની અંદર બેઠક ક્રમાંક છે, પુસ્તિકા ક્રમાંક છે, પુસ્તિકા પ્રશ્ન પુસ્તિકા કોડ છે, નિરીક્ષકની સહી લીધી, ઉમેદવારની સહી લીધી, પ્રયાસ કરેલા પ્રશ્નોની સંખ્યા લીધી તમે, અને અને તમે પાર્ટીનું નામ પૂરેપૂરું લખાવો છો.
હમ હા હમ હમ હમ
એ એ બે ત્રણ વિભાગમાં વેચ્યું, એની અંદરથી પાર્ટ એ અને બી પાડ્યું.
હમ
તો તમારે ખરેખર ઉપર બારકોડ સ્ટીકર ના લગાવવું જોઈએ મારી દ્રષ્ટિએ.
હમ આમાં એવું હશે ભાઈ, મને એવું લાગે છે કે અત્યારે શું છે, શોર્ટ ટાઈમ પીરિયડ હતો ને, ખ્યાલ આવ્યો તમને?
હા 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 હા
હવે બીજી ડિસેમ્બરે કેન્સલ થઈ, એના પછી તો સાહેબ અઠવાડિયું દસ દિવસ સ્ટ્રેસમાં હતા, વગર લેવા દેવે, ખ્યાલ આવ્યો?
હા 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 હા
પછી પાછું થોડાક સારા થયા એટલે પછી આ ફટાફટ પ્રગતિ કરવી પડે, એના માટે તૈયારીઓ કરવી પડે, પેપર બેપર કાઢવાની વાર, એટલે હા, એટલે ટાઈમના અભાવે કદાચ આ બારકોડ વાળું રહી ગયું છે.
હા, એટલે થોડી ક્ષતિ રહી ગઈ ને પેલું. હા હા, એ વાત સાચી. એટલે આમાં શું છે, આમાં આ લોકો, હું એવું નથી કહેતો કોઈ એલી એમની ક્ષતિ રહી છે એ વસ્તુ ફાઇનલ છે.
ના, એ હવે શું છે કે શોર્ટ ટાઈમ હોય ને એટલે આટલા બધા પેપર પ્રિન્ટ કરાવવા, એટલે કે સ્ટુડન્ટને ટાઈમસર મળે નહીં એના માટે.